Audio Jungle. Audio Jungle.
રાષ્ટ્રધ્વજના સન્માનમાં નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. દેશભક્તિના ગીતો સાથે શરૂ થયેલી ભવ્ય તિરંગા યાત્રામાં તિલકવાડા નગરના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા. ભારત દેશના શૌર્ય, સંસ્કૃતિ, સમૃદ્ધિ અને સ્વાભિમાનના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજના સન્માનમાં માતૃભૂમિના ગૌરવ સમા તિરંગા સાથે તિલકવાડા ચાર રસ્તા ખાતેથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં પોલીસ ટીમના જવાનો, પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો, વહીવટી તંત્રના અધિકારીઓ સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા. ત્યારે સંપૂર્ણ રેલીમાં હર હાથ તિરંગો નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. તિરંગાના રંગે રંગાયેલી આ યાત્રા દેશભક્તિના ગીતો સાથે નગરના મુખ્ય માર્ગો પર આગળ વધી હતી. ત્યારે ભારત માતા કી જય, વંદે માતરમ જેવા દેશભક્તિના નારાથી સંપૂર્ણ વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ તિરંગા યાત્રા સંદર્ભે દેશપ્રેમી નગરજનો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે દેશભક્તિને શબ્દોમાં અભિવ્યક્ત કરવી ખૂબ જ મુશ્કેલ છે. દેશભક્તિ એક લાગણી છે, જેને આજે તિલકવાડાના પ્રત્યેક માનવીએ અનુભવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આહવાનને સ્વીકારીને નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જગાડવાના આશય સાથે યોજાયેલી ભવ્ય તિરંગા યાત્રામાં નગરજનો સ્વયં રીતે જોડાયા છે અને ભવ્ય તિરંગા યાત્રામાં આજે નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા છે. જ્યાં નગરનું વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. દેશભક્તિના નારા સાથે આગળ વધી રહેલી તિરંગા યાત્રાએ દેશની આઝાદીમાં પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા મહાન ક્રાંતિકારીઓ, સેનાના શહીદ વીરોના બલિદાનને યાદ કર્યા છે.
વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. સદા શક્તિ સરસાને.
આવતીકાલે એટલે કે પંદર ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં જ્યારે આન બાન અને શાન સાથે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવશે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૌ દેશવાસીઓને તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું છે. ત્યારે સમગ્ર દેશમાં વિવિધ દેશભક્તિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ નવ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ દરમિયાન અનેક દેશભક્તિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આપ જોઈ રહ્યા છો, અહીંયા તસવીરમાં જોઈ શકો છો કે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિલકવાડા ચાર રસ્તાથી ભવ્ય તિરંગા યાત્રા શરૂ થઈ તિલકવાડા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી મેન બજાર, નીચલી બજાર થઈ પરત તિલકવાડા ચાર રસ્તા ખાતે આ યાત્રાનું સમાપન થશે. ત્યારે આ યાત્રામાં તિલકવાડા પોલીસ ટીમ, રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ તથા પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા છે. ત્યારે દરેકના હાથમાં તિરંગો એ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અને હાલ તિલકવાડા નગરના મુખ્ય માર્ગો ઉપરથી તિરંગા યાત્રા પસાર થઈ રહી છે.